રાજુલામાં મુસ્લિમ બિરાદરો ઈદુ નબીની શાનદાર ઉજવણી કરવામાં આવી રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ગેબન સાપીની દરગાહીથી મુસ્લિમ સમાજ દ્વારા જુલુસ કાઢવામાં આવેલ મુસ્લિમ સમાજ દ્વારા પોતાના ઘર ઉપર તેમજ મસ્જિદ ઉપર રંગબેરંગી લાઇટિંગ સાંભળવામાં આવેલ સવારના નવ કલાકે આ જુલુસ શરૂ થયેલ જેમાં નાના બાળકો વડીલો મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા શહેરના વિવિધ સ્થળ પર જેમ આ વર્ષે પણ હવેલી ચોક ટાવર ચોક હોસ્પિટલ ચોકથી તબક્કલ નગર ખાતે આ જુલુસને પૂર્ણ કરવામાં આવેલ આ જુલુસમાં જેમાં હિન્દુ ભાઈઓ મુસ્લિમ ભાઈઓ દ્વારા એકતાનો સંદેશ આપવામાં આવ્યો રાજુલામાં દરેક તહેવાર હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે રહી ઉજવે છે

આ પ્રોગ્રામ નિમિત્તે રાજુલાની અંદર એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને જુલુસ કાઢવામાં આવ્યું આ જુલુસની અંદર રાજુલામાં ક્યારેય એવું લાગ્યું નથી કે કોણ હિન્દુ કોણ મુસ્લિમ કારણ કે આ જુલુસ ગણપતિજીના પંડાલ પાસેથી બે વખત પસાર થયો ત્યાં પણ હિન્દુ ભાઈઓએ એક માનવતાની મિશાલ પૂરી પાડી છે અને મુસ્લિમ ભાઈઓએ પણ ત્યાં એક માન સન્માન સાથે ગણેશજીની મૂર્તિ પાસે જે કઈ એક એમનું સન્માન સાથે ત્યાંથી પસાર થયા આમ રાજુલાની અંદર આ માનવતાની જે એક મિસાલ કાયમ થઈ છે એ પૂરા દેશમાં કાયમ થાય તેવી અમે આશા રાખીએ છીએ અને બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજે નબી કરીમ સલ્લાહ અલી વસલમના જન્મ દિવસ નિમિત્તે ઈદે મિલાદનું જુલુસ સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા આયોજિત યોજવામાં આવ્યું જેની અંદર તમામ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા તમામ સમાજના આગેવાનોએ નબી સાહેબની તારીફ સાથે એમના કલામ શરીફ દરૂજ શરીફ સાથે નાદ શરીફ અને આ રીતે અમારો કાર્યક્રમ રાજુલા શહેરનું મુખ્ય શહેર અને ત્યાંથી બસ સ્ટેન્ડ સ્ટેન્ડથી નગરની અંદર અમારો આજનો આ કાર્યક્રમ પૂરો થાય છે આ કાર્યક્રમની અંદર અમને સહકાર આપનાર તમામ મીડિયા કર્મચારી કર્મીઓ તથા પોલીસ સ્ટાફ અને પોલીસ સ્ટાફે જે સારો બંદોબસ્ત ગોઠવો છે એ બદલ પોલીસ સ્ટાફનો અમે સમસ્ત મુસ્લિમ સમાજ વતી આભાર માનીએ છીએ અને સાથોસાથ વચ્ચે ગણપતિજીના જે વચ્ચે સ્થાપના થયેલી તે ત્યાં પણ અમને જે લોકસાહન મળી છે અને અમે આપણે હિન્દુ મુસ્લિમ એકતાની જે પ્રતિક જોવા મળ્યું છે અને જે સ્વાગત કરવા મળ્યું છે એ બદલ એ સમસ્ત હિન્દુ ભાઈઓનો પણ આભાર માનવામાં આવે છે આ તકે રાજુલાની કોમી એકતા હંમેશા જીવિત રહી છે અને જીવિત રહેશે એવી આશા રાખું છું એવાલ યોગેશ કાનાબાર સબંધાર ન્યૂઝ રાજુલા